હાય ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? હું તે મજામાં છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જો હું કામ કરીને થઈ ગઈ છું ફ્રી અને જાનકી આવી છે અમારા ઘરે. જો આજ એને આજ રજા હતી ને, હું જો શેવડાની વસ્તુ લાવી હતી. જો શેવડો બનાવી નાખવાનો છે હવે. જાનકી હેલ્પ કરવા આવી છે મારી. રિયાંશભાઈ હુતા છે, ચાય બધું તળવા મળે. હું બધું વસ્તુ અંબાવું છું. જો રીયુભાઈ તો હુતા છે, થઈ ગયો છે ત્યાં બધું થઈ જાય ને એટલે કામ તો બધું જો થઈ ગયું છે આપણું. હું તો ત્યાં કામ તો કરી નાખ્યું છે અને હવે આપણે શેવડો બનાવવાનો છે. જો ભૂંગળા ને પૌવા ને એવું બધું તળે છે. મારે શિંગદાણા ફોલવાના છે હજી. જો શિંગદાણા ને એવું એને ફોલી દઉં ને પછી તળી નાખે હારવાર, શેવડો બની જાય આપણો. તો સારું, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો શીંગ લઈ લીધી છે ફોલવા, શિંગદાણા ફોલવા મળ્યા છે એવી. હવે જો રિયાંશભાઈની એન્ટ્રી થઈ ગઈ છે, એ જાગી ગયો છે ને હવે કાંઈ કરવા નહીં દે. જો મમ મમ કરે, જો આવ્યો, જો આવ્યો. કા હું ગયો તો જાગી ગયો. હા, જો બધું તળી નાખવા જ મળી છે. પૌવા તળાઈ ગયા છે જો. અરે એ હાલે મમ ખાવું હોય તો. પછી બધું તળતા હતા ને ત્યાં ગેસનો બાટલો ફૂટી ગયો. જો ગેસ ફાસ્ટ છે પણ જો ફૂટી ગયો છે ગેસનો બાટલો. શીંગના દાણા તળાતા નથી ક્યારના. ભૂંગળા પૌવા એવું તો તળાઈ ગયું છે. રીયુભાઈ ખાવાનું કામ શરૂ કરી દીધું છે, પણ બાટલો ફૂટી ગયો. હવે પેલા બાટલો આવી જાય પછી હવે કરશું. હેલો ફ્રેન્ડ્સ, અમારો શેવડો બનીને રેડી થઈ ગયો છે. સાંકીએ બનાવ્યો છે શેવડો, મસ્ત મજાનો બનાવ્યો છે સાંકીએ. તો મસ્ત મજાનો શેવડો બનાવી નાખ્યો છે. બાટલો તો વહી ગયો હતો ને તે પછી શિંગદાણા ખાલી તળવા બાકી હતા, એ બાજુમાં શિંગદાણા તળી આવ્યા અને ભૂંગળા પૌવા તો તળાઈ ગયું હતું, તે શેવડો બનાવી નાખ્યો. અને ખજૂર પાક બનાવવાનો છે ને એ હાનનું રાખ્યું. જો આ ખજૂર પાકના ઠળિયા ને એવું હું કાઢતી હતી. જો આ ઠળિયા રહ્યા. ખજૂર પાક બનાવો છું એ હાંજે. અને હવે શેવડો ને એવું ભરી લેવી, બની ગયો છે તે. હજી જમવાનું બાકી છે બપોર. હવે પછી જમી લેવી. સાંગીને બપોર પછી કામે જવાનું છે પાછું. અને રીયું તો શું શેવડો ઢોળવા મળ્યો. અરે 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 લે ભરાઈ ગયો છે શેવડાનું. હાલો ખાવું હોય તો હાલો. હવે રોજ થોડોક થોડોક ખાવું ને ગૌતમ ટિફિનમાં લઈ જશે. ભાઈએ જો શેવડો ઢોળી નાખ્યો છે બધે. હવે પેલા સાફ સફાઈ, પછી બીજું બધું. આપણે હવે બેસી ગયા છે બપોરા કરવા અને ગૌતમ તો ટિફિન લઈને વહી ગયા હોય એટલે એ તો જાન જમી લે. અને જમવામાં તો જો અડદની દાળ બનાવી છે મેં અને રોટલી છે અને આ દહીં મેં સાંજે જવાનું હતું ને અત્યારે થઈ ગયું છે. અને ભૂંગળાને એવું છે.
કેમ થાય?
અને રિયાંશભાઈ જો છાશનો ગ્લાસ લઈને બેસી ગયા છે. હા, એમ કે તો હાલો છાશ પીવા.
બોલે હલો કે.
અને જાનકી જો ખીચડી લઈને દઈ ગઈ છે, એ ખીચડી ખાય છે. મેં સાંજે બનાવી હતી ને એટલે એને ખીચડી બહુ ભાવે, એટલે એ ખીચડી ખાય છે. મારે આ દાળ ને એવું ખાવાનું છે. સારું હાલો હવે બપોરે કરી લેવી. કારિયું દીકો છે, દાંત કાઢતો ભાઈ. અ અ અ દીકો ખોટું ખોટું દાંત કાઢતો એમ. અ બોલ. આવડા મોટા બાવને હું રમાડું છું, જોવો એને કેટલી મજા આવે છે. મારા ખોળામાં હુઈ ગયો છે ને રમે છે જો. તો અત્યારે બપોર પછી હુઈ ગયા હતા અને હજી જાગ્યા છે એવી ને જાગ્યા ને ત્યાં જાનકી પાછી આવી,
વાલી વાલી કરાવે, વાલી વાલી કરાવે ને.
कॉलेज में इंस्पेक्शन है और
પાછી આવી ને તે પફ લેતા આવી છે અમાર હાટું, મારે ને રીયુ હાટું. રીયુ તારે મમ ખાવશે? હા, ચટણી હારે આવી છે જો.
Pizza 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 pizza.
હાલો બધાય પફ ખાવા. તો આવી છે ને પાછી અમારની ત્રણ વાર આવી આજ તો.
આ છે ને પપ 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 વાળી
તો હારું હાલો હવે નાસ્તો કરી લેવી.
પપ વાળી.
હાલો ફ્રેન્ડ્સ, આપણે જો જમીન થઈ ગયા છે એવી નવરા, અને નવરા થઈ ગયા ને પણ હજી આપણે એક કામ કરવાનું છે.
ક્યારેક નો હતો તો જ અત્યારે અત્યારે ન મળે. વિશાલ
શું કરવાનું છે કહું તમને?
ઈ ના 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 અહીંયા આવી જાય દિવાળી પછી એટલે ત્યાં બધાને ભેગા થાય ને દિનેશ, ત્યાં વિશાલનું એમ છે તો એ ધંધો સારો કારીગર છે.
આ જો તોફાની, આપણે હજી એક વસ્તુ બનાવવાની છે.
આ હું ભાવનગર સાડા ત્રણસો હજારનું કામ કરે.
આપણે બનાવવાનો છે ખજૂર પાક.
એ કે છે સમજ્યા બધાને.
ઠળિયા વગરનો ખજૂર લઈ લીધો છે, ડ્રાય ફ્રૂટ લઈ લીધા છે બધાય, કાજુ બદામ, જેને જે નાખવું હોય લેવાય.
તો વિશાલ અમારા કારખાને આવ્યો ને તે બાઠો એમ
હે હજી હું પહેલી વાર બનાવું છું, મને કાંઈ આવડતો નથી પણ હું ટ્રાય કરું છું.
અને મને કહી દીધું પ્રોગ્રામ છે. તો દિનેશ બહુ ભેંસ આવ્યો તો મને બાપુ કે દિનેશને કહી દે.
ફોનમાં જોયું અને એવું બનાવવાનું છે. શિયાળામાં આવું બધું ખાવાની મજા આવે ને એટલે ટ્રાય કરવી.
એટલે તમે જેને ભાવનગરના બધાને કે કે કરો તો પંદર હજારનો કારીગર છે, પંદર હજારનો
અને આ જો દેહમાંથી મસ્ત મજાનું ઘી મગાવી નાખ્યું છે, જો
થોડો માંથી બે તમારે એકલા બેહવું હોય તો બેહો, તો બેઠા બે પણ મજા આવતી નથી એમ
એકદમ ચોખ્ખું મસ્તીનું છે ઘી, બરોબર. તો આપણે આનો ખજૂર પાક બનાવી નાખવી. જો ત્રણ વસ્તુ લઈ લીધી છે આપણી કડાઈ. અને હવે ગણપતિ બાપાનું નામ લઈને શરૂઆત કરી દેવી.
વિશાલ જયદીપ ને હોદી લીધો છે ધારમાં.
જેવો થાય એવો ખજૂર પાક બનાવવાનો જ છે.
જયદીપ છે, દિનેશ છે, વિશાલ છે, હું છું, અમીરભાઈ છે.
તો સારું હાલો બનાવી નાખવી. હવે સારો થાય કે ન થાય ટ્રાય તો કરવી, ટ્રાય કરવી તો આવડે.
ત્યાં તો
હેલો ફ્રેન્ડ્સ, આપણે જો બધું તૈયાર કરી નાખ્યું છે. અને જુઓ જો આ બધું ડ્રાયફ્રૂટ ને બધું મિક્સ કરી નાખ્યું છે. અને ગૌતમ છે ને મારી હેલ્પ કરે છે. એ જો આવા લાડવા બનાવવા માંડ્યા છે. ને પછી આ ટોપરામાં આમ ટોપરું ભભરાવીને મેક દેવાના છે આ ડબ્બામાં.
જય મહાદેવ ફ્રેન્ડ, તો આવી જાઓ બધા મસ્ત મસ્ત. જો શું કહેવાય આને, ખજૂર પાક,
ખજૂર પાક હા, લાડવા ખાવા આવી જાવ.
ખજૂર પાકના લાડવા ખાવા.
રિયુ તાર ખાવા છે ને?
બાપુએ મને ધંધે લગાડ્યો છે.
હું લાડુ બનાવું છું પણ મને ફાવતું નથી.
થોડું ઘી વધુ થઈ ગયું લાગે છે. હાલ છે, કાંઈ ખાઈ જાઉં બીજું. એમ એમ તો સારું જ બન્યો, પણ થોડું ઘી આપણે હજી પહેલી વાર બનાવ્યો ને એટલે આ વખતે સારું બનશે. હવે ખીર આવશે એટલે ખીરે બીજી વાર બનાવશું. આ ટ્રાય કરવા તે મેં અત્યારે બનાવ્યો તો ફોનમાં જોઈ લીધું હતું પહેલાં, અને હવે જો આપણે બનાવવા મળ્યું છે. કાર્યું તાર બનાવવાના છે લાડવા? તો ફ્રેન્ડ્સ છે ને એ લાડવા બની ગયા છે. હવે જો ટોપરાવાળા કરી નાખ્યા છે આખા લાડવા. ખજૂર પાક છે હો, ટોપરા પાક નથી પાછો. જો પણ અત્યારે ગરમ ગરમ છે ને એટલે સોટી ગયું. હાલો બધા શિયાળાનો ખજૂર પાક ખાવા. અને સારો બન્યો છે, એકદમ પોસો અને મસ્ત છે. હવે સાખવીને પછી ખબર પડે કેવો છે કેવો નહીં. અને આટલું ટોપરું પડ્યું રહ્યું આપણું. હવે આને બીજા કામમાં લઈ લેવું. આટલું ટોપરું પડ્યું છે એને કરી લેવી અમે કેવા બન્યા છે પછી તમને કેવી. તો હવે આપણે સાખી લેવી. ગૌતમ ના પાડે સાખવાની, એટલે હું ને હું સાખી લઉં. એ માવો ખાઈ લેશે કે મને અત્યારે ન ભાવે, કાલ એ કારખા લઈ જાય. સારો બન્યો છે. તો સારું હાલો હવે આ બધું મૂકી દેવી આપણે, ડબલા ભરી દેવી. તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી બધાને.